વીડીઆઈ ગાડી છે, ટાયર ન્યુ છે અને એનું ત્રણ લાખ ને પચાસ હજાર પ્રાઇસ મૂકેલી.
આ એક એવો ડીલર છે કે ગાડીઓ સાથે મલ્ટિપલ ઓફર્સ આપે છે.
હાઈલાઇન વર્ઝન છે, એક લાખ પંચાણું હજાર મૂકેલી છે. આ બે હજાર નવની છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને ડીઝલ છે, ક્વાડ્રાજેટ એન્જિન, પંચ્યાસી હજાર રૂપિયા. આ એક લાખ ને નેવું હજાર, પંચાણું હજાર રૂપિયા.
નાઇન્ટી ફાઈવ થાઉઝન્ડમાં. તો હલો સાદિકભાઈ, કેમ છો?
હેલો, બસ મજા.
આ જ છે આપણા ઓનર નાઝ ઓટો કન્સલ્ટના. તો સાદિકભાઈ, હું જાણવા માટે બહુ જ એક્સાઇટેડ છું કે શું શું ઓફરો છે.
એ ઓફરમાં જે બી ગાડી લે એ ગાડીમાં નામ ટ્રાન્સફર, ઇન્સ્યોરન્સ જે ગાડીમાં નહીં હોય એમાં કરીને આપશું ફ્રી અને ડીઝલ ટેન્ક ફ્રી મળશે. ડીઝલ પેટ્રોલ ગાડી હોય તો પેટ્રોલ, સીએનજી ફૂલ કરીને આપશે.
ઓ વાવ, તો આવી ઓફરો તમને કશે જ નહીં જોવા મળશે. તો હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ અને ગાડીઓની ડિટેલ્સ આપવાનું શરૂ કરીએ. તો સાદિકભાઈ, ક્યાંથી ચાલુ કરીએ? આપણે wagonr છે, wagonrથી સ્ટાર્ટ કરીએ. તો લો બજેટ વાળી ગાડી છે, શું ડિટેલ્સ છે?
આ બે હજાર સત્તરની ગાડી છે, petrol C N G, L X I company C N G છે અને થર્ડ ઓનર છે.
ઓકે,
ત્રણ લાખ પાસઠ હજાર મૂકેલી છે, ભાવમાં થઈ જશે.
તો આપણી પાસે બહુ બધી લો બજેટ વાળી ગાડીઓ છે. તો એના પછી આઈ ટ્વેન્ટી ઓલ્ડ વેરિયન્ટ જોઈ લઈએ, શું ડિટેલ્સ છે આની?
આ બે હજાર દસની છે, સેકન્ડ ઓનર, મેગ્ના છે, સિક્સ ટોપ ગિયર વાળી આવે અને આ એક લાખ પંચોતેર હજાર પ્રાઇસ મૂકેલી છે.
ઓકે, એક લાખ પંચોતેર હજારની આસ્કિંગ પ્રાઇસ રાખી છે, મેગ્ના વેરિયન્ટ છે.
મેગ્ના.
ઓકે, એના પછી એક્સયુવીને પછી લઈએ તો આપણી ઇન્ડિયન માર્કેટની મોસ્ટ સેલિંગ કાર આપણી પાસે સ્વિફ્ટ બી છે અને સ્વિફ્ટ ડિઝાયર બી છે. તો પહેલાં ડિઝાયર જોઈ લઈએ, શું ડિટેલ્સ છે આની?
આ બે હજાર ચૌદની second owner petrol C N G V X I ગાડી છે. આ ચાર લાખ ને પંદર હજાર મૂકેલી છે, નેગોશિયેબલમાં થઈ જશે.
ચાર લાખ ને પંદર હજાર રૂપિયાની આસ્કિંગ પ્રાઇસ છે. એના પછી આપણી સ્વિફ્ટ ગ્રે કલર વાળી.
આ બે હજાર તેરનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, વીડીઆઈ ગાડી છે, ટાયર ન્યુ છે અને એનું ત્રણ લાખ ને પચાસ હજાર પ્રાઇસ મૂકેલી છે, નેગોશિયેબલ થઈ જશે.
ઓકે, ત્રણ લાખ ને પચાસ હજાર, વીડીઆઈ એટલે ડીઝલ વેરિયન્ટ. એના પછી આપણી વોલ્ક્સવેગન.
આ વેન્ટો, વોક્સવેગન વેન્ટો, બે હજાર અગિયાર, સેકન્ડ ઓનર, હાઈલાઇન વર્ઝન છે, એક લાખ પંચાણું હજાર મૂકેલી છે, એમાં બી નેગોશિયેબલ થઈ જશે.
આપણે જે આ ગાડીની પ્રાઇસ એક લાખ પંચાણું હજાર, જે બધી ઓફરો કીધી એ બધી જ ગાડી પર.
એ બધામાં આવશે, બધી જ ગાડીમાં આવશે,
ઓકે ગાઈસ, બધી જ ગાડીઓ પર. તો સમજો કે લાખ રૂપિયાની ગાડી છે તો એના પર બી.
એમાં બી કરી આપશે.
ઓકે, તો આપણે આ બીજી ગાડી જોઈ લઈએ. મહિન્દ્રા કઈ છે?
આ મહિન્દ્રાની મારાજો છે, એમ ટુ વર્ઝન છે, ફર્સ્ટ ઓનર છે, બે હજાર વીસનું મોડલ છે, એટ સીટર પાર્સિંગ અને એનું છ લાખ પિસ્તાલીસ હજાર પ્રાઇસ મૂકેલી છે, નેગોશિયેબલમાં થઈ જશે.
ઓકે, તો ગાઈસ, એટ સીટર ગાડી તમને છ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયામાં મળવાની છે. તો આ બી ડીલ તમારા માટે બહુ જ જોરદાર છે. એના પછી વેર્ના
વર્ના ફોર્ડિક છે, બે હજાર સોળનું મોડલ છે અને વન પોઈન્ટ સિક્સ છે અને આની પ્રાઇસ પાંચ લાખ પંચોતેર હજાર મૂકેલી છે, નેગોશિયેબલ થઈ જશે.
one point six diesel top variant.
હા, top variant. હા, પંચોતેર હજાર.
Okay, પાંચ લાખ. ઓકે, તો જે કોઈ બાય કરવી હશે તો સાદિકભાઈનો નંબર વિડીયો સ્ક્રીન પર ચાલી જ રહ્યો છે, એમની સાથે આપ કોન્ટેક્ટ કરી શકો છો. અને ગાઈઝ, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી જ દેવાનું, શું કેવું સાદિકભાઈ? અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એના પછી આપણે આ બધી એસયુવી ગાડીઓ લઈએ છે, તો આની શું ડિટેલ્સ છે? ઝાયલો.
આ જાયલો બે હજાર દસનું મોડલ છે અને સેકન્ડ ઓનર છે.
ઓકે,
એક લાખ ને એંસી હજાર પ્રાઇસ મૂકેલી છે, નેગોશિયેબલ થઈ જશે, ફૂલ કન્ડિશન.
આ કેટલા સીટર હોય છે?
આ એટ સીટર.
એટ સીટર, એક લાખ ને
પંચ એંસી હજાર.
એક લાખ એંસી હજાર, સુપર ડીલ છે. એના પછી આપણી પાસે એક્સયુવી બબ્બે છે, બંને અલગ કલરમાં છે,
આ એક્સયુવી બે હજાર બારનું મોડલ છે, થર્ડ ઓનર છે, ડબલ્યુ એટ છે અને ત્રણ લાખ ને પાંત્રીસ હજાર મૂકેલી છે, નેગોશિયેબલમાં થઈ જશે.
એટલે ત્રણ લાખ પાંત્રીસ હજાર. અને ડબલ્યુ એટલે ટોપ હતું જ્યારે આ ગાડી ચાલતી હતી.
હા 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 ટોપ ટોપ વેરિયન્ટ.
ઓકે, તો તમારી પાસે કલર ઓપ્શન બી રહેવાના છે, એક બ્લેક છે સાઇન સાથે અને એક છે રેડ કલર. હવે આની શું ડિટેલ્સ છે?
આ બી બે હજાર બારની છે, આ બી ડબલ્યુ એટ છે. આ ફૂલ લોડેડ ગાડી છે. આ એ ત્રણ લાખ ને નેવું હજાર મૂકેલી છે, નેગોશિયેબલમાં થઈ જશે.
ઓકે ગાઈસ, એના પછી આપણી
સેવન સીટર એન્જોય છે, ડીઝલ એલએસ મોડલ છે અને એક લાખ ને પંચાવન હજાર રૂપિયા, થર્ડ ઓનર છે.
ઓકે થર્ડ ઓનર, આવી એટ સીટર જ હોય છે, એક લાખ ને પંચોતેર હજાર, પંચાવન.
એટ સીટર.
એના પછી આ કેયુવી છે
આ કેવી છે, બે હજાર સોળનું મોડલ છે, કે ફોર છે, સિક્સ સીટર ગાડી છે. આનું બે લાખ પિસ્તાલીસ હજાર પ્રાઇસ મૂકેલી છે.
ગાઈસ, આ સિક્સ સીટર કેપેસિટી છે, અગાડી ત્રણ વ્યક્તિ બેસી શકે, શું કેવું?
ત્રણ ત્રણ આગળ, ત્રણ પાછળ.
ત્રણ અગાડી બેસી શકે, ત્રણ પછાડી બેસી શકે. એના પછી અગેન આપણી ઝાયલો,
આ ઝાયલો છે, બે હજાર પંદરનું મોડલ, સેકન્ડ ઓનર, આની બે લાખ ને પંચોતેર હજાર પ્રાઇસ મૂકેલી છે, નેગોશિયેબલ થશે.
બે લાખ ને પંચોતેર હજાર. Okay, let's move on the next car. આપણી આ કઈ છે? શેવરોલેટ બ્રાન્ડની ગાડી છે.
આ ચેવરોલેટની કેપ્ટિવા છે, ઓટોમેટિક ગાડી છે અને બે હજાર અગિયારની છે. આની પ્રાઇસ બે લાખ પચાસ હજાર મૂકેલી છે, નેગોશિયેબલ થશે.
ઓકે, ઓટોમેટિક ગાડી બે લાખ પચાસ હજારમાં, એ પણ શેવરોલેટ બ્રાન્ડની. તો આપણે વધુ ગાડીઓ પછાડી છે તો એ પણ જોઈ જ લઈએ.
હા, સેવન.
તો આપણી પાસે હોન્ડા બ્રાન્ડની હેચબેક બી છે, બ્રિયો, લો મેન્ટેનન્સ વાળી ગાડી છે.
આ આ બે હજાર બારનું મોડલ છે, પ્યોર પેટ્રોલ છે, થર્ડ ઓનર છે, પાસઠ હજાર જેન્યુન ચાલેલી છે અને એક બે લાખ ને પચીસ હજાર રૂપિયા.
ઓકે, બે લાખ પચીસ હજાર રૂપિયા અને આસ્કિંગ પ્રાઇસ રાખી છે.
હા,
અને આ બધી ગાડીઓમાં લોન થઈ જશે ને?
આમાં લોન નહીં થશે.
એવું છે, થર્ડ ઓનર છે એના માટે.
થર્ડ ઓનર ને બે હજાર તેર પછીનો ઉપરની ગાડીમાં લોન થશે.
એટલે હવે નિયમ આવી ગયો છે કે બે હજાર તેર પછીની જ લોન થાય.
હા હા, એમાં લોન
ઓકે, કોઈ પ્રાઇવેટ ફાઇનાન્સર લાવીને કરાવવી હોય તો કરાવી શકે.
કરાવી શકે.
ઓકે, તો એના પછી આપણે માફિયા કાર જોઈ લઈએ, સ્કોર્પિયો,
આ બે હજાર તેરનું મોડલ, બે હજાર તેરનું મોડલ છે, પાંચ ઓનર છે અને એની પ્રાઇસ ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયા.
પાંચ ઓનર છે. તો ગાડીની કન્ડિશન કેવી છે?
હા, ફૂલ કન્ડિશન છે.
નેક્સ્ટ આપણી ટાટા બ્રાન્ડની old is a gold Sumo, શું ડિટેલ્સ?
આ બે હજાર બારનું મોડલ છે, થર્ડ ઓનર ગાડી છે, એક લાખ ને ચાલીસ હજારમાં આપી દઈશું.
એક લાખ ને ચાલીસ હજારમાં આ સુમો અહીંયાથી લઈ જાઓ અને એમાં બી કંઈ થશે થોડું?
થઈ જશે, ભાવમાં નેગોશિયેબલ થોડું ઘણું થશે.
તો એમાં બી સાદિકભાઈ કહે છે કે નેગોશિયેબલ થઈ જશે. એના પછી આપણી સફારી સ્ટ્રોમ, શું ડિટેલ્સ કે?
આ બે હજાર તેરનું મોડલ છે, ઓનર થર્ડ છે, આ બે લાખ ને પંચાણું હજાર રૂપિયા.
તો બે લાખ ને પંચાણું હજારમાં આ સફારી લઈ જાઓ. ગાડી અહીંયાથી તમે લેશો ને તો તમને સર્વિસ ને એવું બધું થઈને જ મળશે. અત્યારે સાદિકભાઈ કહે કે એક છોકરો નથી સાફ સફાઈ માટે, એટલા માટે, અને આટલેનું એટમોસ્ફિયર થોડું ધૂળવાળું છે એટલા માટે થોડી ગાડીઓની કન્ડિશન વીક દેખાય છે.
છોકરો જુએ છે. આ બે હજાર આઠનું મોડલ ઇનોવા છે, રીપાર્સિંગ નવું કરીને આપશું, નામ ટ્રાન્સફર બધું કમ્પ્લીટ. આ ત્રણ લાખ ને પચીસ હજારમાં.
ઓકે, ત્રણ લાખ ને પચીસ હજારમાં લઈ આવો ઇનોવા. એના પછી આપણી ઇકો, આ બી ઘણી ડિમાન્ડિંગ કાર છે ઇકો, અત્યારે લોકો વધારે માંગે છે માર્કેટમાં.
બે હજાર આઠ.
શું ડિટેલ?
આ બે હજાર અગિયારની થર્ડ ઓનર છે, petrol C N G, five seater A C. આ એક લાખ ને નેવું હજાર.
એક લાખ નેવું હજાર, petrol C N G, five seater A C.
હમ
એના પછી વેર્ના
આ બે હજાર દસનું મોડલ છે, થર્ડ ઓનર છે, પેટ્રોલ સીએનજી, એક લાખ પચાસ હજાર રૂપિયા.
એક લાખ પચાસ હજારમાં લઈ આવો.
આ બે હજાર નવની છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને ડીઝલ છે, ક્વાડ્રાજેટ એન્જિન, પંચ્યાસી હજાર રૂપિયા.
પંચ્યાસી હજારમાં આ ગાડી.
હા હા સ્વિફ્ટનું એન્જિન છે,
તો ગાઈસ, સ્વિફ્ટનું એન્જિન છે અને જેને કોઈ શીખવા માટે આ બધી ગાડીઓ લઈ તો બેસ્ટ છે. શું કહેવું?
બેસ્ટ છે.
એના પછી આપણે ઇકો બી
આ ઇકો બે હજાર બારની છે, પેટ્રોલ સીએનજી, સેવન સીટર, આ ચાર ઓનર છે, બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયામાં આ ઇકો લઈ જાઓ. એના પછી હોન્ડા સિટી ડોલ્ફિન
હા, આ બે હજાર પાંચનું છે, બે હજાર પચીસ સુધી પાર્સિંગ ચાલુ છે, પેટ્રોલ સીએનજી, ઇન્સ્યોરન્સ બધું ચાલુ. આ પંચાણું હજાર રૂપિયા.
પંચાણું હજાર, પેલી એંસી હજાર, આ પંચાણું હજાર.
હા,
ઓકે, એના પછી let's move on the wagonr.
ને પેલી બે હજાર પાંચનું છે અને પાર્સિંગ વીમો પટી ગયેલું છે, એ બધું કરીને પંચોતેર હજારમાં આપી દેશું.
ઓકે, થોડી ધૂળ વધારે છે, બાકી ગાડીની કન્ડિશન ક્લિયર છે.
હા, માણસ નહીં મળે, માણસ જોતા છે તો મળી જશે.
ઓકે, એના પછી આપણી
આ બે હજાર સાતની છે, પેટ્રોલ સીએનજી, wagonr એલએક્સઆઈ, આ એક લાખ રૂપિયા.
ઓકે એક લાખ રૂપિયા. આ કયો એરિયો છે આપણો?
હમ મરોલી ચાર રસ્તા, ઉભરાટવાળા રોડ ઉપર, નવસારી.
અને કોઈને જોબની રિક્વાયરમેન્ટ હોય સાફ સફાઈ માટે તો કોઈ આવવું હોય તો અહીંયા આવી શકો છો.
હા,
સાદિકભાઈનો નંબર વિડીયો સ્ક્રીન પર ચાલી ચાલી રહ્યો છે, એમની સાથે કોન્ટેક્ટ કરો.
બે છોકરા જોઈએ.
બે છોકરાની જરૂરત છે.
હા,
ઓકે, એના પછી આપણે ડોલ્ફિન લઈ લઈએ,
આ ડોલ્ફિન પ્યોર પેટ્રોલ છે અને બે હજાર ચારનું મોડલ છે, બે હજાર અઠ્ઠાવીસ સુધી પાર્સિંગ ચાલુ છે, પંચાવન હજાર રૂપિયા ફાઇનલ.
એટલે લઈને ફેરવવાની જ છે, પાર્સિંગ કરાવી દીધું છે એના કારણે.
હા,
એના પછી આ આપણી વેગેનર, વેગેનરનો બી બહુ બધો સ્ટોક છે અહીંયા,
આ બે હજાર નવની મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, આ એક લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા.
એક લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા. ઓકે, એના પછી આપણે પોલો જોઈએ, પોલો જર્મન એન્જિનવાળી પોલો,
આ બે હજાર તેરનું મોડલ પોલો છે, હાઈલાઇન વર્ઝન છે, આ બે લાખ રૂપિયા.
હાઈલાઇન એટલે ટોપ.
તો
ઓકે, બે લાખ રૂપિયા. એના પછી હોન્ડા સિટી.
આ બે હજાર અગિયારની છે, પેટ્રોલ સીએનજી, પાંચ ઓનર, એક લાખ ને એંસી હજાર રૂપિયા ફાઇનલ.
ઓકે, કન્ડિશન થોડી એ જ લાગે છે, ધૂળ વધારે લાગી ગઈ છે ગાડીઓ પર. તો આપણે પછાડી બીજી જોઈએ. આપણી પાસે એન્ડ્રોઈડ બી છે, તો એ બીટ લઈ લઈએ પહેલે.
હા, ઇન્ડિયા આ બીટ લઈ લે,
ઓકે, ગાડીનો સ્ટોક બહુ બધો છે એટલા માટે એટલે સાફ સફાઈ માટે માણસ નથી આવતો કે શું? <laughs>
માણસ જોઈએ હમણે.
આની શું ડિટેલ્સ?
આ બે હજાર દસનું મોડલ છે, પેટ્રોલ સીએનજી, થર્ડ ઓનર અને પંચાણું હજાર રૂપિયા.
નાઇન્ટી ફાઇવ થાઉઝન્ડમાં.
હા.
તો એક લાખ રૂપિયામાં તમારી પાસે કેટલા બધા ઓપ્શન છે? કમસે કમ ચારથી પાંચ ઓપ્શન છે. અને જે કોઈ શીખવા માટે લેવું છે એના માટે તો બેસ્ટ ઓપ્શન રહેશે. અને એના પર બી તમને ડીઝલ ટેન્ક ફૂલ કરીને આપશે. હું કે ડીઝલ હશે, પેટ્રોલ હશે, એક્સ વાય ઝેડ જે બી ફ્યુલ હશે ને એ તમને અહીંયાથી ટેન્ક ફૂલ કરાવીને આપશે.
હા હા એ બધું મળશે.
એના પછી એન્ડોવિયર.
આ ફોર્ડ એન્ડેવર બે હજાર નવનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, અઢી લાખ રૂપિયા.
ઓકે, અઢી લાખ રૂપિયા. કન્ડિશનમાં કેવી છે ચાલવામાં?
ફૂલ કન્ડિશન છે, છોકરો નથી એટલે બધું એ છે.
ઓકે, wagonr
આ બે હજાર આઠનું મોડલ છે, પેટ્રોલ સીએનજી અને એક લાખ ને પચીસ હજાર રૂપિયા.
એક લાખ ને પચીસ હજાર રૂપિયામાં.
હમ
ઓકે, અને પાર્સિંગ એવું ચાલુ જ છે?
બધું કરીને આપશું.
ઓકે, અહીંયાથી જ કરીને આપશે. એના પછી ગેટ્સ, હ્યુન્ડાઈ ગેટ્સ,
હ્યુન્ડાઈ ગેટ્સ બે હજાર આઠનું મોડલ, થર્ડ ઓનર, આ એંસી હજાર રૂપિયા.
એંસી હજાર રૂપિયા.
હા,
તો આપણી પાસે એંસી હજારવાળી બી બેથી ત્રણ ગાડીઓ છે. અને જો કોઈ આ ગાડીઓમાં ઇન્ટરેસ્ટેડ હોય બાય કરવામાં, સાદિકભાઈનો નંબર વિડીયો સ્ક્રીન પર ચાલી રહ્યો છે. અને અહીંયા લોન ફેસિલિટી બી અવેલેબલ છે. થોડું આપણા વ્યુઅર્સને જણાવી દઉં, કયા પર થશે, કયા પર નહીં થશે.
જૂનું મોડલમાં લોન નહીં થશે. હા, જૂનું મોડલ બે હજાર તેર પછીની ગાડી પર લોન થશે અને લોકલ ગુજરાત, ઓલ ગુજરાતમાં લોન થઈ જશે.
આખા ગુજરાતમાં ભાવનગરથી હશે થઈ જશે.
હા, બધું જ, આ ભાવનગર, Rajkot.
તો ગુજરાતના કોઈ પણ ખૂણેથી હશે તો લોન તો અહીંયા થઈ જ જશે. શું શું ડોક્યુમેન્ટ્સ લાવવા પડે લોન કરાવીએ?
આધાર કાર્ડ, પાન કાર્ડ ને એનું પોતાનું ઘરનું light bill,
Okay, Aadhaar card, PAN card, પોતાના ઘરનું light bill, છ મહિનાનો બેંક સ્ટેટમેન્ટ.
light bill, bank statement છ મહિનાવાળું.
તો આ બધી કાગ આ બધા ડોક્યુમેન્ટ્સ તમને રિક્વાયરમેન્ટ હશે લોન કરાવવા માટે. તો આજનો વિડીયો આટલે જ એન્ડ કરીએ છીએ. Thank you so much સાદિકભાઈ, જેમને આપને આટલી બધી ગાડીઓની ડિટેલ્સ આપવી. સાદિકભાઈ સાથે જલ્દી જ આવો વિડીયો લઈને આપણે મળીએ.